સમાચારમાં આગળ વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લાની સરહદી વિસ્તારમાં પોલીસ એક્શન મોડમાં જોવા મળી છે. ત્યારે મોબાઈલમાં જાહેર જગ્યા ઉપર બનાવતા લોકો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં ચાલુ ગાડીઓ ઉપર અને રસ્તા વચ્ચે યુવાનો રીલ્સ બનાવી રહ્યા હતા. ત્યારે સોશિયલ મીડિયામાં યુવાનોની બનાવેલી રીલ્સોને લઈને પોલીસ એક્શન મોડમાં આવી છે. ત્યારે અત્યાર સુધી થરાદ પોલીસ દ્વારા રીલ્સ બનાવતા છ યુવાનો સામે ફરિયાદ નોંધી છે. આગામી સમયમાં હજુ પણ કોઈ પણ વ્યક્તિ જાહેર જગ્યા ઉપર રીલ્સ બનાવતો નજરે પડશે તો તેની સામે પોલીસ દ્વારા તડીપારની કાર્યવાહી કરવામાં આવશે.
છે. આજના સોશિયલ મીડિયાના જમાનાની અંદર નવયુવાનો સમજ્યા વિચાર્યા વિના પોતાના જીવને જોખમમાં મૂકીને એ પ્રકારની રીલો બનાવતા હોય છે. આવી રીલો અમને માહિતી મળેલ એના અનુસંધાને થરાદ પોલીસે સારી કામગીરી કરી અને તેઓ લોકો વિરુદ્ધ ગુના દાખલ કરેલા છે. અને હવે હજી પણ અમે આ દિશામાં આવી કોઈ જીવને જોખમમાં મૂકી અથવા બીજાના કોઈના જીવને જોખમમાં મૂકીને કોઈ રીલો બનાવશે તો તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને તડીપાર જેવા પગલાં પણ લેવામાં આવશે. એટલે યુવાનો ચેતી જજો, આવી કોઈ રીલો બનાવતા નહીં જે બીજાની જિંદગીને જોખમમાં મૂકે અને તમારી જિંદગી પણ જોખમમાં મુકાય તે પ્રકારની રીલો ન બનાવવી જોઈએ. આવા ઘણા બનાવો બનેલા છે, ફેટલના બનાવો બનેલા છે અને એમાં મૃત્યુ પણ થયેલા છે. એટલે આવા જે કોઈ કૃત્ય કરતા હોય તો તેમને મારો પોલીસ તરીકે એક સંદેશ છે કે તેના વિરુદ્ધ સખતમાં સખત કડક કાર્યવાહી કરવામાં આવશે અને જરૂર જણાય ગુના દાખલ, વધારે ગુના દાખલ થયેથી તડીપારની કાર્યવાહી પણ કરવામાં આવશે.
સાહેબ, આવા કુલ.
આવા કુલ થરાદમાં છ વ્યક્તિઓ સામે અત્યારે અમે ગુના રજીસ્ટર કરેલા છે. અલગ અલગ ત્રણથી ચાર પ્રકારની રીલો બનાવેલી હતી, એમાં અમે કુલ છ વ્યક્તિ વિરુદ્ધ ગુના દાખલ કરેલા છે. અને જે હવે અમારા અભિયાન એવું છે કે જે લોકો ફેન્સી નંબર પ્લેટ હશે, નંબર પ્લેટ નથી રાખતા અથવા આરટીઓના માન્ય ન હોય તે પ્રકારના મોટરસાયકલ ચલાવે છે, આવું પણ અમારા ધ્યાને આવેલ છે, તો આવા લોકો વિરુદ્ધ સખત પગલાં લેવામાં આવશે.